Kia Seltos car વેચવાની છે. Tip top condition car, full insurance running જોવા મળશે. માત્ર એકાવન હજાર કિલોમીટર ફરેલી, નો એક્સિડન્ટ કાર, આખી ઓરિજિનલ કાર જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો, કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. અવનવો વીડિયો દરરોજ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજ ફોલો કરી દેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ kia seltos કારની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, પહેલો મહિનો. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને પેટ્રોલ એન્જિન કાર જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. વ્હાઇટ કલરમાં, નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને આખી કાર ઓરિજિનલ કંપની ફિટિંગ અને કંપની કન્ડિશન જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારનું એન્જિન પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળશે. એકાવન હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. સારા ટાયર જોવા મળશે, સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. જીજે ટેન પાર્સિંગ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ એક કારના માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ કારની કિંમત આઠ લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે, ફિક્સ કિંમત છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત સાસઠ છપ્પન છ અડસઠ મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. આઠ લાખ અને નેવું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે કાર. તો નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વીડિયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.